બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરનો દારૂને લઈને વધુ એક પ્રહાર. લોકોને સંબોધતા જાહેર સભામાં ગેનીબેને દારૂનો મુદ્દો ઉઠાવ્યો. હાઈવે પર દારૂ માટે 20 જેટલા સ્ટેન્ડ આપ્યા છે. હાઈવે પર સ્ટેન્ડ ચાલતા હોય તો અંદર કેટલું ચાલતું હશે? દારૂના સ્ટેન્ડવાળાઓને ભગવાન નહીં છોડશે.
કે આ ગાંધીજીના ગુજરાતમાં જો આમ હળેંગ રોડ ઉપર જો 20 સ્ટેન્ડ ચાલતા હોય તો ઇન્ટરનલ કેટલું બધું ચાલતું છે. આ બધીઓ સામે પણ આપણે બધાએ સહિયારો પુરુષાર્થ કરીને લડવાનું છે. યુવા પેઢી બરબાદ થાય, નાના નાની બહેનો વિધવા બને, પરિવાર આખા વેર વિખેર થાય, એ જવાબદારી આપણે સૌને ચિંતા કરવી પડશે. અને એટલા માટે તે સ્ટેન્ડવાળા રહ્યા એમને પણ મારી વિનંતી કે તમે ઘડીક આવક લઈને રાજી થશો, પણ કોઈને બરબાદ કરીને ભગવાન તમને રાજી રહેવા દેવાનો નથી. આ તમારે અંતે તમે જોજો, જે મોટા આવા બે નંબરના ધંધા કરવા વાળા રહ્યા ને, એને અહીંયા પારિવારિક રીતે ને એની રીતે કોઈ દાડો શાંતિ જ ના હોય. અને ના હોય એનું કારણ એટલું જ છે કે એને કેટલા પરિવારો બરબાદ કર્યા હોય, ભગવાન એને બરબાદ કરવાનો કરવાનો ને કરવાનો જ, એ માત્ર રાજી થાય. અને એટલા માટે આવનાર સમયની અંદર આ તમામ બદીઓ સામે લડીને એક તંદુરસ્ત પેઢીનું નિર્માણ થાય, નિર્વ્યસની પેઢીનું નિર્માણ થાય અને એમાં તમારો બધાનો સાથ સહકાર રહે એવી પણ હું અપેક્ષા રાખું છું.
હાલ બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચાર અને પડે પણની અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો આપની મનપસંદ ન્યૂઝ ચેનલ Zee 24 Kalak. નમસ્કાર.
प्रेजेंटिंग पतंजलि गाय का घी, माँ के हाथ से बने बिलोने के घी जैसा गाय का घी ही सर्वश्रेष्ठ है।
स्पेशल पार्टनर कॉलेज देखो, बनाएंगे इंडिया का कल।
હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.